Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
આકાશમાંથી વરસેલો કાળે પાલનપુરના દંપતી સહિત બનાસકાંઠાના નિર્દોષ જીવો ભોગે બન્યા. લગ્ન બાદ લંડન સપનું સંજોઈને જતા થાવડના દંપતીનું કરુણ અવસાન. સરપંચ પદનો તાજ કોના શિરે બિરાજશે તે જાણવા આતુરતા વધી છે. ઉમેદવારો મતદારોને રીઝવવા માટે લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ડીસામાં ભેળસેળિયા વેપારીઓને સરકારી અધિકારીઓ સાથે મળી કર્યો લોકોના સ્વાસ્થ્યનો સોદો. નકલી ખાદ્ય પદાર્થોથી લોકોના જીવ જોખમમાં. બટાટા નગરી બની ડુપ્લિકેટ નગરી. અંબાજીમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવશે સિંદૂર વનનું નિર્માણ. વીરતા અને પર્યાવરણનો અનેરો સંગમ. હવે જોઈએ સમાચાર વિગતવાર. અમદાવાદથી લંડન જઈ રહેલ પ્લેન ટેક ઓફ થયા બાદ ક્રેશ થયું હતું, જે દુર્ઘટનામાં બે વ્યક્તિઓ પાલનપુરના હોવાના અહેવાલ સાંપડ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભારે તબાહી સર્જાઈ છે. 242 મુસાફરો ભરેલ પ્લેન ક્રેશ થતાં મોટી સંખ્યામાં મુસાફરો મોતને ભેટ્યા હોવાની આશંકા વર્તાઈ રહી છે. ત્યારે આ પ્લેનમાં પાલનપુરના પણ બે મુસાફરો હોવાનું બહાર આવ્યું છે. પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા લાભુબેન ઠક્કર અને તેમના પતિ રમેશભાઈ ઠક્કર આજે સવારે પાલનપુરથી નીકળી અમદાવાદથી લંડનની ફ્લાઇટમાં જઈ રહ્યા હતા, જેઓ પણ પ્લેન ક્રેશનો ભોગ બન્યા હોવાની આશંકા વર્તાઈ રહી છે.
એ સવારે જ અહીંથી 6:30 વાગે નીકળ્યા હતા. લાભુબેન ઠક્કર, રમેશભાઈ ઠક્કર છે, લક્ષ્મણ ટેકરી હોલ જોડે રહે છે અને અમદાવાદથી સવારે કેનેડા જે લંડન જવાની જે પ્લેન હતી, એમના એમના દીકરા જોડે જતા હતા અને ઘરે દીકરાને ત્યાં એમને શ્રીમંતનો પ્રસંગ હતો એટલે સવારે 6:30થી નીકળ્યા હતા અહીંયા. અને આ દુર્ઘટના લગભગ 2, 2:15 જેવો અમને સમાચાર મળ્યા હતા.
તમને કેવી રીતે સમાચાર મળ્યા?
અમને ફોન આવ્યો હતો, હા, એમ કે આવી દુર્ઘટના બની છે ત્યાં.
એમના પરિવારમાં કોઈ?
એમના પરિવારમાં એમના બે દીકરા, બે વહુ છે.
બીજો દીકરો?
એક રહે છે લંડન ને એક રહે છે કેનેડામાં.
પાલનપુરના રમેશભાઈ ઠક્કરનો પુત્ર લંડન રહે છે, જેના ઘરે સીમંતનો પ્રસંગ હોય આ દંપતી પુત્રના ઘરે જઈ રહ્યા હતા. પાડોશીઓના જણાવ્યા પ્રમાણે પતિ પત્ની બંને આજે સવારે પાલનપુરથી અમદાવાદ અને અમદાવાદથી લંડન જવાના હતા. જેઓનો એક પુત્ર લંડન અને એક પુત્ર કેનેડા રહેતો હોય હાલ પાલનપુર ઘરે બીજું કોઈ રહેતું નથી.
હું લાભુબેન રમેશભાઈ ઠક્કરને ત્યાં કામ કરું છું અને લાભુબેન ને રમેશભાઈ સવારે લગભગ 6:30 વાગે જેવા પાલનપુરથી અમદાવાદ જવા માટે નીકળ્યા હતા અને એમને અમદાવાદથી લંડન જવાનું હતું અને એમની 1:10નો ફ્લાઇટનો ટાઈમ હતો અને જે 1:10 ફ્લાઇટ એ લોકો બેઠા હતા અને મારી પર કોલ આવ્યો હતો કે હવે અમારી ફ્લાઇટ ઉપરની તૈયારી છે અને થોડી વાર પછી ન્યૂઝ આવ્યા કે આ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે એમ, એવા ન્યૂઝ મળ્યા મને એમ. અને એ લોકો એ ફ્લાઇટમાં જ હતા એમ.
તમને કેટલા વાગે ન્યૂઝ મળ્યા અને કોના દ્વારા મળ્યા?
મને ન્યૂઝ મળ્યા લગભગ 1:45 વાગ્યા આસપાસ અને અહીંયા બાજુમાં વાડી કાકા રહે છે, એમને મને ફોન આવ્યો હતો પહેલાં, પછી નરેશભાઈનો ફોન આવ્યો મારી પર એમ.
એમના કોઈ પરિવારના કોન્ટેક્ટ?
એમના પરિવારમાં તો એમનો સન છે, એની જોડે વાત થઈ હતી મારી એમ. હા, બાકી બીજો કોઈ કોન્ટેક્ટ છે નહીં.
શેના માટે ગયા સાહેબ?
એમના છોકરાને ત્યાં ગયા, એમનો સન ત્યાં આગળ છે લંડન, ત્યાં આગળ ફંક્શન હતું એટલે એના માટે જવાના હતા એ લોકો ત્યાં આગળ.
એમની સાથે કોઈ બીજા સવાર?
સવાર મુસાફરમાં તો એમના વેવાઈ અને વેવાણ હતા વેરાવળથી, એ લોકો એમની સાથે હતા.
અમદાવાદ ખાતે થયેલી દુર્ભાગ્યપૂર્ણ પ્લેન દુર્ઘટનામાં બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામના એક નવદંપતીનું પણ કરુણ અવસાન થયું હોવાના સમાચાર મળતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ સમાચાર મળતા જ થાવર ગામમાં ગમગીની વ્યાપી ગઈ છે. મળતી માહિતી મુજબ થાવર ગામના કમલેશભાઈ સવદાનભાઈ ચૌધરી અને તેમના ધર્મપત્ની ધાપુબેન કમલેશભાઈ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. કમલેશભાઈ લંડન ખાતે વ્યવસાય કરતા હતા અને ગત વર્ષે જ તેમના ધાપુબેન સાથે લગ્ન થયા હતા. લગ્ન બાદ તેઓ પોતાની પત્નીને લઈને લંડન પરત જવા રવાના થયા હતા, ત્યારે જ અણધારી દુર્ઘટનાએ તેમના નવજીવનનો કરુણ અંત આણ્યો. નવપરિણીત દંપતીના આકસ્મિક અવસાનથી તેમના પરિવારજનો અને ગામલોકો ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ ખુશીના પ્રસંગ પછી જીવનની નવી શરૂઆત કરવા જઈ રહેલા આ દંપતીના મકાળી વિદાયથી સૌ કોઈ સ્તબ્ધ છે. આ દુર્ઘટનાએ માત્ર અમદાવાદ જ નહીં પરંતુ દૂર દૂરના ગામડાઓ સુધી પણ પોતાના કરુણ પડઘા પાડ્યા છે. થાવર ગામમાં લોકો શોકાતુર બની ગયા છે અને દંપતીના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર જીવનની અનિશ્ચિતતા અને અણધાર્યા આઘાતની યાદ અપાવી છે.
દાંતીવાડાના પાંથાવાડે હાઈવે પર આવેલી એક હોટલ સામે ઊભેલા એક ટ્રેલરમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં આખું ટ્રેલર બળીને ખાખ થઈ ગયું હતું. જોકે સદનસીબે ટ્રેલર ચાલકનો આબાદ બચાવ થયો હતો. રાજસ્થાનના બિયાવરથી ગુજરાતના મુન્દ્રા તરફ ટાઇલ્સ માટે પથ્થરનો પાવડર ભરીને જઈ રહેલું આ ટ્રેલર શ્રી ભેરુનાથ હોટલ પાસે ઊભું હતું. ટ્રેલર ચાલક પરેશકુમાર હોટલમાં જમીને ટ્રેલરના કેબિનમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે, પરંતુ આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં આખા ટ્રેલરને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું અને ટ્રેલર સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પાંથાવાડા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે ટ્રેલર ચાલક પરેશકુમાર સમયસર કેબિનમાંથી બહાર નીકળી જતા તેમનો જીવ બચી ગયો હતો. આ ઘટનાને પગલે હાઈવે પર થોડા સમય માટે વાહન વ્યવહારને અસર થઈ હતી. પોલીસ દ્વારા આગ લાગવાના કારણ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ ફરી એકવાર જીવલેણ સાબિત થઈ છે. નાગલા પુલ નજીક એક વ્યક્તિએ કેનાલમાં ઝંપલાવતા કરુણ અંજામ આવ્યો છે. આ ઘટનાએ નર્મદા કેનાલમાં થઈ રહેલા અકાળ મૃત્યુના સિલસિલાને ફરી એકવાર ચર્ચામાં લાવી દીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે થરાદના નાગલા પુલ પાસે એક વ્યક્તિએ કેનાલમાં ઝંપલાવી હોવાની જાણ સ્થાનિક લોકો દ્વારા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને શોધખોળ શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત ઉઠાવી લગભગ 3 કલાકની સઘન શોધખોળ બાદ પાણીમાંથી મૃતદેહને બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢીને તેના વાલી વારસાને સોંપવામાં આવ્યો હતો. આ ઘટના અત્યંત દુઃખદ છે અને થરાદ સહિત સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. નર્મદા કેનાલ જે જીવનદાયીની મનાય છે તે હવે કેટલાક લોકો માટે મૃત્યુનું કારણ બની રહી છે. કેનાલ આસપાસ સુરક્ષાના યોગ્ય પગલાં લેવાય અને આવા દુઃખદ બનાવો અટકે તે અત્યંત આવશ્યક છે. આ ઘટનાએ ફરી એકવાર લોકોની સલામતી અને જળમાર્ગોની સુરક્ષાને લઈને ગંભીર ચિંતન કરવાની જરૂરિયાત ઊભી કરી છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. સરપંચ પદનો તાજ કોના શિરે બિરાજશે તે જાણવા આતુરતા વધી છે. ઉમેદવારો મતદારોને રીઝવવા માટે લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ડીસામાં ભેળસેળિયા વેપારીઓને સરકારી અધિકારીઓ સાથે મળી કર્યો લોકોના સ્વાસ્થ્યનો સોદો. નકલી ખાદ્ય પદાર્થોથી લોકોના જીવ જોખમમાં, બટાટા નગરી બની ડુપ્લિકેટ નગરી. અંબાજીમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવશે સિંદૂર વનનું નિર્માણ, વીરતા અને પર્યાવરણનો અનેરો સંગમ. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK News Channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે. ચૂંટણી આયોગ દ્વારા 28 મે 2025ના રોજ જાહેર કરાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય વિભાજન, મધ્ય સત્ર તથા પેટા ચૂંટણીઓ હેઠળ બનાસકાંઠાના 14 તાલુકાઓમાં કુલ 614 ગ્રામ પંચાયતો માટે 22 જૂન 2025 રવિવારના રોજ સવારે 7 કલાકથી સાંજે 6 કલાક દરમિયાન મતદાન યોજાશે. આ પૈકી 385 ગ્રામ પંચાયતોમાં સામાન્ય વિભાજન કે મધ્ય સત્રની ચૂંટણીઓ યોજાશે, જ્યારે 229 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની કુલ 614 ગ્રામ પંચાયતો પૈકી 405 સરપંચની બેઠકો અને 3570 વોર્ડના સભ્યોની બેઠકો માટે ચૂંટણી યોજવાની છે. કુલ 1927 સરપંચના ફોર્મ અને 5005 સભ્યના ફોર્મ ભરાયા હતા. ઉમેદવારી ફોર્મની ચકાસણી અને પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે 90 સરપંચ અને 2478 સભ્યો બિનહરીફ જાહેર થયા છે. આમ જિલ્લામાં કુલ 933 સરપંચ અને 1611 સભ્યો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળશે. સામાન્ય વિભાજન મધ્ય સત્ર ચૂંટણીની 385 બેઠકોની વાત કરીએ તો દરેક તાલુકામાં સરપંચ અને સભ્યો વચ્ચે સ્પર્ધા જોવા મળશે. ઉદાહરણ તરીકે પાલનપુર તાલુકાની 22 પંચાયત માટે 31 સરપંચ અને 55 સભ્યો વચ્ચે ચૂંટણી યોજાશે, જ્યારે ધાનેરાની 45 પંચાયત માટે 138 સરપંચ અને 218 સભ્યો વચ્ચે સૌથી વધુ ઉમેદવારો વચ્ચે મુકાબલો થશે. ચૂંટણી કાર્યક્રમ પર એક નજર. ચૂંટણીની જાહેરાત 28/5/2025, જાહેરનામા પ્રસિદ્ધિ 2/6/2025, ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 9/6/2025, ઉમેદવારી પત્રોની ચકાસણી 10/6/2025, ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 11/6/2025, મતદાનની તારીખ 22/6/2025 રવિવાર, મતગણતરીની તારીખ 25/6/2025, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 27/6/2025. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. ઉમેદવારો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ગામે ગામ ચૂંટણીલક્ષી ચર્ચાઓ ગરમાઈ રહી છે. લોકશાહીના મહાપર્વમાં બનાસકાંઠા મતદારો 22 જૂનના રોજ પોતાના મતાધિકારીનો ઉપયોગ કરીને સ્થાનિક સ્તરે વિકાસની ધુરા સંભાળનારા નેતાઓને ચૂંટશે. પરિણામ 25 જૂને જાહેર થશે અને ત્યારે સ્પષ્ટ થશે કે કોણ બાજી મારી જાય છે. ધાનેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ હવે વધુ રોચક બન્યો છે. ઉમેદવારી પરત ખેંચવાની પ્રક્રિયા બાદ ચૂંટણી મેદાનનું ચિત્ર સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ ગયું છે. કુલ 45 ગ્રામ પંચાયતોમાંથી 2 પંચાયતો સમરસ બની છે, જ્યારે બાકીની 43 ગ્રામ પંચાયતોમાં હવે જોરદાર ચૂંટણી જંગ જોવા મળશે. તાલુકાના 257 વોર્ડ બિનહરીફ જાહેર થતા હવે માત્ર 123 વોર્ડ સભ્યો માટે જ મતદાન થશે. આ એક નોંધપાત્ર બાબત છે, જે દર્શાવે છે કે અનેક વોર્ડમાં સ્થાનિક સ્તરે સમજૂતી સધાઈ છે. સરપંચ પદ માટેની વાત કરીએ તો કુલ 246 ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. તેમાંથી 107 ઉમેદવારોએ મોટું મન રાખીને પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. આના પરિણામે હવે 137 ઉમેદવારો સરપંચ પદ મેળવવા માટે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે.
ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સ્થાનિક ઉમેદવારોનો રસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. નાની ગ્રામ પંચાયતોમાં પણ સરપંચ પદ માટે એક, બે કે તેથી વધુ ઉમેદવારોની સંખ્યા જોવા મળે છે. વધુ વાત કરીએ તો 16 ગ્રામ પંચાયતોમાં બે ઉમેદવારો સામસામે ચૂંટણી મેદાને છે. 15 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ત્રણ ઉમેદવારોએ દાવેદારી કરી છે. ચાર ગ્રામ પંચાયતોમાં ચાર ઉમેદવારો વચ્ચે ચતુષ્કોણીય જંગ જોવા મળશે. તો વળી છ ગ્રામ પંચાયતોમાં પાંચ સરપંચ પદના દાવેદારોએ ચૂંટણી લડવાની તૈયારી કરી છે. એક ગ્રામ પંચાયતમાં તો સરપંચ પદ માટે છ ઉમેદવારો મેદાનમાં છે અને સૌથી વધુ એટા ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે સાત જેટલા ઉમેદવારો મેદાને પડ્યા છે, જે એક સપ્તકોણીય જંગનું નિર્માણ કરશે. ધાનેરા તાલુકાની 43 ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોએ પોતાના હકમાં મત મેળવવા માટે પ્રચારનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ડોર ટુ ડોર પ્રચાર, જાહેર સભાઓ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ વહીવટી તંત્ર પણ સુચારુ અને શાંતિપૂર્ણ મતદાન સુનિશ્ચિત કરવા માટે કામે લાગી ગયું છે. આ ચૂંટણી પરિણામો ધાનેરા તાલુકાના ગ્રામીણ રાજકારણમાં કેવા નવા સમીકરણો લાવે છે તે જોવું રસપ્રદ રહેશે. પાલનપુરના તબીબે તબીબી ક્ષેત્રમાં 34 વર્ષની સફર પૂર્ણ કરી 35માં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે તબીબ દ્વારા પત્રકારોનું સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં ડીસાના બે તબીબોને પણ સન્માનિત કરાયા હતા. પાલનપુરના સેવાભાવી તબીબ ડોક્ટર સુરેન્દ્રભાઈ ગુપ્તાએ તબીબી જગતમાં 34 વર્ષની સફળ સફર પૂર્ણ કરી 35મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ પાલનપુર ખાતે પત્રકાર મિત્રો સાથે સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં પત્રકાર મિત્રોએ તબીબની સેવા ભાવનાને બિરદાવી હતી. આ પ્રસંગે ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા દ્વારા ડીસાના બે તબીબોને સન્માનિત કરાયા હતા, જેમાં એવરેસ્ટ શિખર સર કરનાર ડોક્ટર જીગર આસનાની અને કેન્દ્ર સરકાર દ્વારા એનબીસીસીના ડાયરેક્ટર તરીકે નિમાયેલા ડોક્ટર જીતેન્દ્ર નાગરને પણ સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે સંત રંગસ્વામી, ડોક્ટર નિર્દોષ ગુપ્તા, એકાંત ગુપ્તા સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારી હોસ્પિટલને 35મા વર્ષમાં પ્રવેશ કરતા હતા એ સંદર્ભે મેં એક પત્રકારોનું સ્નેહ મિલનનું આયોજન કરેલું. એમાં આપ સર્વે પત્રકારો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને મને બિરદાવ્યો છે, એનો મને બહુ આનંદ છે. આની સાથે સાથે મને બનાસકાંઠાના બે પનોતા પુત્રો પણ યાદ આવી ગયા, એમનું પણ મેં સન્માન કર્યું. એમાં બંને મિત્રો ડીસાના છે, ડૉક્ટર જીગર અસનાની કે જે હમણાં જ એક મહિના પહેલાં એવરેસ્ટ સર કરીને આવ્યા છે. એવરેસ્ટ શિખર સર કરવું એક એવરેસ્ટ શિખર સર કરવા જેટલું જ અઘરું કામ છે, એ એમને પૂર્ણ કર્યું છે. એમને મેં સન્માન્યા છે બધા પત્રકારોને સાથે રાખીને. સાથે સાથે ડૉક્ટર જીતેન્દ્ર નાગર કે જે ગવર્મેન્ટના એક પીઓસીમાં બોર્ડ ઓફ ડિરેક્ટરમાં નિમણૂક પણ, આ પણ એક ખૂબ જ માનવાચક હોદ્દો છે, એટલે એમનું પણ આજે સન્માન રાખ્યું છે. સૌ પત્રકાર મિત્રો હાજર રહીને આ આખા કાર્યક્રમને ખૂબ સારી રીતે બિરદાવ્યો, ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌનો ખૂબ આભાર માનું છું.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેરમાંથી એક ગંભીર સમાચાર સામે આવી રહ્યા છે, જે સીધા જ તમારા આરોગ્ય સાથે જોડાયેલા છે. D for Deesa, D for duplicate, આ કહેવત ડીસા શહેર માટે સાચી ઠરી રહી છે, જ્યાં નકલી ખાદ્ય પદાર્થોનું મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાનું પ્રખ્યાત વેપારી મથક ડીસા, જે આમ તો બટાટા નગરી તરીકે ઓળખાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેની ઓળખ નકલી ચીજ વસ્તુઓ બનાવવા માટે થઈ રહી છે. ખાસ કરીને નકલી ખાદ્ય સામગ્રી ડીસામાં માત્ર ભેળસેળ જ નહીં, પરંતુ આખે આખી ખાદ્ય વસ્તુ જ નકલી બનાવવામાં આવી રહી છે. કેટલાક વેપારીઓ જાણીતી કંપનીઓના નામ અને નકલી સિમ્બોલનો ઉપયોગ કરીને હલકી ગુણવત્તાવાળી નકલી ચીજ વસ્તુઓ ધડાધડ બનાવી રહ્યા છે અને લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ખિલવાડ કરી રહ્યા છે. સૌથી ચિંતાજનક બાબત એ છે કે લોકો જેને બ્રાન્ડેડ માનીને ખરીદી રહ્યા છે તે જ વસ્તુ ઘણીવાર નકલી હોય છે. તાજેતરના કિસ્સામાં ડીસામાં આવેલી શિવકૃપા ટ્રેડિંગ નામની દુકાનમાંથી તિરુપતિ કપાસિયા તેલનું નકલી લેબલ લગાવેલો તેલનો ડબ્બો મળી આવ્યો છે. આ કૌભાંડ કંપનીની જાગૃતતાને કારણે ઝડપાયું છે. તિરુપતિ કપાસિયા તેલનું ઉત્પાદન કરતી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના અધિકારી યોગેશભાઈ શાહે વારંવાર મળતી ફરિયાદોના પગલે શિવકૃપા ટ્રેડિંગ કંપનીના દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન શિવકૃપા ટ્રેડિંગમાંથી તિરુપતિ કપાસિયા તેલનું નકલી લેબલ લગાવેલો ડબ્બો મળી આવતા કંપની દ્વારા ડીસા દક્ષિણ પોલીસ મથકમાં શિવકૃપાના માલિક પંકજકુમાર જગદીશભાઈ ચોખાવાલા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે પંકજ ચોખાવાલાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભગવાન શિવના નામ પર શરૂ કરાયેલી આ પેઢીમાં આવા નકલી ખાદ્ય પદાર્થોનું વેચાણ થતાં તમામ નૈતિકતા નેવે મુકાઈ ગઈ છે. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આવા શખ્સો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ માત્ર એક જ પેઢી નથી, પરંતુ ડીસામાં ઘણી પેઢીઓ પર નકલી તેલ વેચાતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. શહેરના જીઆઈડીસી વિસ્તારમાં તો આવી ભેળસેળવાળા તેલની મિલો પણ ધમધમી રહી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાનો ફૂડ વિભાગ માત્ર કરવા ખાતરની કામગીરી કરી રહ્યું છે, જેના કારણે આવા તત્વોને હવે નકલી તેલના ઉત્પાદનમાં કોઈ ભય રહ્યો નથી. અમારા દ્વારા ડીસાના ફૂડ અધિકારી પ્રિયંકા ચૌધરીનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ કાર્યવાહી કરવાનું તો દૂર, તેઓ અમારા નંબર જોઈને ફોન ઉઠાવવાની પણ તસદી લેતા નથી. જાણે કે આ મહત્વબર અધિકારીઓએ પણ આ ગોરખ ધંધા સામે આંખો મીચી દીધી હોય તેમ ચૂપ છે. આવા અધિકારીઓના લીધે જ ડીસામાં મોટી માત્રામાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને ડુપ્લિકેટિંગ કરવામાં આવી રહ્યું છે અને લોકોના આરોગ્યને જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ડીસામાં નકલી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતા આ તત્વોને અંકુશમાં લાવવા માટે સરકારી અધિકારીઓ કેટલા અસરકારક પગલાં લે છે કે પછી ખાનગી કંપનીઓને જ આગળ આવીને આ બાદીને અટકાવવા પ્રયાસો કરવા પડશે. ડીસામાં ફેલાયેલા નકલી ખાદ્ય પદાર્થોના કૌભાંડ પર અમારી નજર રહેશે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. અંબાજીમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવશે સિંદૂર વનનું નિર્માણ, વીરતા અને પર્યાવરણનો અનેરો સંગમ. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ભારતીય સેનાના જવાનોના અપ્રતિમ શૌર્ય અને બલિદાનને વંદન કરવા તથા પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાના ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારે એક અનોખો કાર્યક્રમ આયોજિત કર્યો છે. આગામી 14 જૂન 2025ના રોજ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભવ્ય સિંદુરવનનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં 1008 બહેનો દ્વારા એકસાથે સિંદૂર વૃક્ષનું વાવેતર કરવામાં આવશે. આ સિંદૂરવનનું નિર્માણ ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલા ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવી રહ્યું છે. ઓપરેશન સિંદૂર એ આપણા વીર જવાનોના અદમ્ય સાહસ અને રાષ્ટ્ર પ્રત્યેની અડગ નિષ્ઠાનું પ્રતીક છે. આ સિંદૂરવન દ્વારા ગુજરાત સરકાર શૌર્ય, આધ્યાત્મિકતા અને પર્યાવરણ સંરક્ષણના દ્રષ્ટિકોણે એક અનોખું પગલું ભરી રહ્યું છે, જે સેનાના જવાનોના બલિદાનને કાયમ માટે યાદગાર બનાવશે. આ ભવ્ય કાર્યક્રમના સુચારુ આયોજન માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુરમાં સંબંધિત અધિકારીઓને એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સિંદૂર વન કાર્યક્રમ એ માત્ર વૃક્ષારોપણ નથી, પરંતુ તે આપણા વીર જવાનોના શૌર્ય, આપણી સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરે છે. તેમણે કાર્યક્રમની દરેક વ્યવસ્થા સુચારુ રીતે ગોઠવાય તે માટે સંબંધિત અધિકારીઓને સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, વન સંરક્ષક ચિરાગ અમીન, અધિક્ષા જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સિંદૂરવન માત્ર એક વૃક્ષારોપણ કાર્યક્રમ નહીં, પરંતુ શૌર્ય અને પ્રકૃતિના સંગમનું એક પ્રેરણાદાયક પ્રતીક બની રહેશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. આકાશમાંથી વરસેલો કાળે પાલનપુરના દંપતી સહિત બનાસકાંઠાના નિર્દોષ જીવો ભોગે બન્યા. લગ્ન બાદ લંડન સપનું સંજોઈને જતા થાવડના દંપતીનું કરુણ અવસાન. સરપંચ પદનો તાજ કોના શિરે બિરાજશે તે જાણવા આતુરતા વધી છે. ઉમેદવારો મતદારોને રીઝવવા માટે લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ડીસામાં ભેળસેળિયા વેપારીઓને સરકારી અધિકારીઓ સાથે મળી કર્યો લોકોના સ્વાસ્થ્યનો સોદો. નકલી ખાદ્ય પદાર્થોથી લોકોના જીવ જોખમમાં, બટાટા નગરી બની ડુપ્લિકેટ નગરી. અંબાજીમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવશે સિંદૂર વનનું નિર્માણ, વીરતા અને પર્યાવરણનો અનેરો સંગમ.
આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.